અબડાસા તાલુકાના કોઠારા પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે એક દિવસ માટે નલિયા સર્કલ પોલીસ સ્ટેશનની ટીમો દ્વારા નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નલિયા police station, Jakhau police station, Vayor police station, Kothara police station, Naliya CPI કચેરી અને જખૌ મરીન પોલીસ સ્ટેશન, આમ કુલ મળી પાંચ પોલીસ સ્ટેશનો મળીને નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જખૌ મરીનના પીઆઈ ડીઆર ચૌધરી, ગોપાલસિંહ જાડેજા, મહાવીરસિંહ જાડેજાના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરી અને નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટ ખુલ્લી મૂકવામાં આવી હતી.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.